નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાની મોડાસા શિક્ષણ નગરીમાં એક વધુ નર્સિંગ કોલેજ આકાર પામી રહી છે. The Muslim Education Trust Modasa G G Moriwala Institute of નર્સિંગનું ભવ્ય ઉદ્ઘાટન તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસને રવિવારે થવા જઈ રહ્યું છે. નર્સિંગ કોલેજના ઉદ્ઘાટન પ્રસંગના મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના તથા સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ભીખુસિંહજી પરમાર ખાસ ઉપસ્થિત રહેશે તથા અન્ય મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર અબ્દુલ રહેમાન રાજપુરા બિરાજશે. સાથે સાથે નર્સિંગ કોલેજના દાતાઓનું અભિવાદન પણ કરવામાં આવશે. The Muslim education trust મોડાસાના પ્રમુખ મોહમ્મદ યુસુફ આઈ ટાઢા આ સમારંભની અધ્યક્ષતા નિભાવશે તથા ઉદ્ઘાટક તરીકે ગુલામ અહેમદ ગુલામ મોહમ્મદ મોરીવાલા, તાહેર અલી આદમ અલી એડનવાલા, હુસેન અલી આદમ અલી એડનવાલા આ સમારંભને શોભાવશે. શિક્ષણ નગરી તરીકે જાણીતું મોડાસા ઉત્તરોત્તર પ્રગતિના પંથે છે, ત્યારે G G Moriwala Institute of Nursing College Modasa નગરીને શિક્ષણ ક્ષેત્રે શોભાવશે. મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ મોડાસાના ઉપપ્રમુખ સલીમભાઈ દાદુ, સેક્રેટરી કાદરી એમ સૈયદ, જોઈન્ટ સેક્રેટરી આબિદ હુસેન એ બેલીમ, મેનેજિંગ ટ્રસ્ટી વિશેષ જીજી મોરીવાલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજના ચેરમેન, સંસ્થાના પ્રિન્સિપાલ તથા the Muslim education trust પરિવાર દ્વારા આ શુભ પ્રસંગે મહેમાનોને નિમંત્રણ પાઠવવામાં આવેલ છે. સંસ્થાનું ઉદ્ઘાટન અને દાતાઓના અભિવાદન પ્રસંગે અતિથિ વિશેષ તરીકે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ તથા અન્ય અતિથિ વિશેષશ્રીઓને આમંત્રિત કરવામાં આવ્યા છે.